માઁ અંબાજીનો પ્રાગટ્ય હર્ષોલ્લાસથી ઉજવાયો. અંબાજીના પ્રાગટ્ય દિવસની વિશેષ આરતીથી ઉજવણી કરાઈ. ત્યારે સાવલી તાલુકાના ભાદરવા ગામમાં આવેલું મા અંબાનું મંદિર રજવાડી મહત્વ ધરાવે છે. માતાજીની મૂર્તિ ગામના નિર્માણ સમયે મળી આવી હોવાનું વડવાઓનું કહેવું છે. ત્યારથી ભાદરવા ગામમાં માતાજીની સેવા અર્ચના કરવામાં આવી છે. જોકે ભાદરવી પૂનમ એટલે મા અંબાજીનો જન્મદિવસ તરીકે માનવામાં આવતો હોય છે. ત્યારે ભાદરવા ગામમાં વિશેષ પ્રથા પ્રમાણે સાંજની આરતી કરવામાં આવે છે. આરતીમાં ગામના નાના મોટા વડીલો, માતા બહેનો સૌ કોઈ માતાજીના દર્શનનો લાભ લેવા અને માતાજીના દર્શન કરવા એકઠા થાય છે. આરતી બાદ ગરબે ઝૂમી માતાજીના પ્રસંગને વધાવી લઈ ધન્યતા અનુભવી છે.
આજ રોજ ભાદરવા સુદ પૂનમ એટલે મા જગદંબાનો, મા આદ્યાશક્તિનો પ્રાગટ્ય દિવસ. આ પ્રાગટ્ય દિવસમાં ભાદરવા સ્ટેટમાં એક પૌરાણિક જૂનું મંદિર આવેલું છે મા જગદંબાનું. એમાં આજે એમના પ્રાગટ્ય દિવસે માતાજીના દીવા પ્રગટાવ્યા, મહાઆરતીનું આયોજન કર્યું, પ્રસાદીનું આયોજન કર્યું અને ગરબાનું આયોજન કર્યું. આ મંદિરમાં ભાદરવા ગામની આસ્થા જોડાયેલી છે. આ મંદિરમાં દર વર્ષે નવરાત્રિએ ભાદરવામાં માતાજીની આરતીના સમયે આખું ગામ એક જ જગ્યાએ ઉપસ્થિત થાય અને માતાજીની આરાધના કરે છે. આ જૂનું મંદિર હોવાથી આનો જીર્ણોદ્ધાર કરવાનું વિચારીએ છીએ. તો આપ સૌને એક એવી તમારા માધ્યમથી એક વિનંતી છે કે તન મન ધનથી આ મંદિરમાં જીર્ણોદ્ધાર થાય અને નવીકરણ થાય અને એક મંદિર સુંદર બને એવી અમારી આસ્થા જોડાયેલી છે. તો આપ તન મન ધનથી આ મંદિરમાં સેવા આપો એવી અમારી અપેક્ષા છે. જય માતાજી, જય અંબે.